Kodinar તાલુકાના સુગાળા ગામમાં વર્ષોથી ભાલિયા પરિવાર મહાયજ્ઞ બસો પાસઠ પંચકુંડનું ભવ્ય આયોજન કરેલ. આજ રોજ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અગિયાર કલાકે કોડીનાર તાલુકાના સુગાળા ગામે ભાલિયા પરિવાર દ્વારા મહાયજ્ઞ બસો પાસઠ પંચકુંડનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં સમસ્ત ભાલિયા પરિવારના કુળદેવી સુગાળા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મહાપરીનું આયોજન કરેલું હતું. તેમાં આજુબાજુના જિલ્લા તાલુકાના ભાલિયા પરિવાર માતાજીના આરાધનામાં વિશાળ સંખ્યામાં ભાલિયા પરિવાર ભેગા થઈ મહાયજ્ઞનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડેલી હતી. અને ભાલિયા પરિવારના પ્રમુખ સુરેશભાઈ ભાલિયા તથા મંત્રી પાચાભાઈ ભાલિયા, જસાદાદા સમસ્ત વિકાસ ટ્રસ્ટ તથા કાર્યકર બચુભાઈ બી ભાલિયા દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું હતું. જેમાં જનમેદની રહેવાની વ્યવસ્થા તેમજ ઠેક ઠેકાણે મંડપ નાખી ઠંડા પાણીની વ્યવસ્થા તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું. સંવાદદાતા સાગર ડાભી, દીવ મિરર ન્યૂઝ, હરમડિયા.
મારું નામ સુરેશભાઈ વાલજીભાઈ ભાલિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ નેસવડ,
આ કઈ હા હા આ કયું સ્થળ છે?
કોડીનારનું સુગાળા ગામ,
હા, કોડીનાર તાલુકામાં આવે છે.
કોડીનાર તાલુકાનું.
અને આ શેનો કાર્યક્રમ છે આ બધો?
અહીંયા જસા દાદા જે સુરાપુરા છે એનું મંદિર છે અને માતાજી ખોડિયારમાંનું મંદિર જૂનો છે.
હમ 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 હમ
અને અમારે પાંત્રીસથી ચાલીસ વર્ષથી અહીંયા મંદિરનો પાટોત્સવ થાય છે અને પચીસથી ત્રીસ હજાર લોકોનો દર વર્ષે જમણવાર થાય છે અને સાઠથી સિત્તેર હવનકુંડી હોય છે.
હમ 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 આ વખતે હવનકુંડી કેટલી છે?
અને આ વખતે પાસઠ,
પાસઠ,
બસો પાસઠ પાટલા છે.
બસો પાસઠ પાટલા છે. હમ હમ
ભાલિયા પરિવાર Gujarat છે, આજુબાજુના રાજ્યના છે, એ બધા ભાલિયા પરિવાર અહીંયા અમારે ચૈત્રી સુદ પૂનમને દિવસે બધા ઘરથી એકાદ બધા લોકો આવે છે અને માતાજીના દર્શન કરે છે, દાદાના દર્શન કરે છે અને પ્રસાદી લઈ અને બધા સાથ અને સહકાર ખૂબ જ અમને મળે છે.
હમ હમ
હું ભાલિયા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ છું. અમારા મંત્રી પાંચાભાઈ છે અને અગિયાર ટ્રસ્ટીઓનો અમારો આ કાર્યક્રમ છે અને દર વર્ષે અમે આ ઉજવણી કરીએ. અહીંયા અમારે પરિવારના દરેક વ્યક્તિ, પરિવાર સિવાયના પણ બધા આવે છે, પણ પરિવારના તો ખાસ આવે છે. જેઓ દડતા દડતા પણ મહુવાથી અહીં સુધી આવે છે, તળાજાથી આવે છે, બધા ચાલીને પણ આવે છે અને ભવ્ય તે ભવ્ય તો ઉજવાય છે. લોકો બારે મહિના આમ તો ચાલુ જ છે. અમને બધો બધા પરિવારનો ખૂબ ખૂબ સહકાર છે. એ સિવાય કંઈ.
હા હા હા
આ દસ વર્ષથી આ સેવા કરે, દસ વર્ષથી સેવા કરે.
તમે દસ વર્ષથી અહીંયા જ સેવા કરો છો? તો આ જે કાર્યક્રમ હાલે છે એ કેટલાક વર્ષોથી ઉજવો છો?
એ ભાઈથી મોટા ભાઈ ઓફ થઈ ગયા પછી ત્યારથી ભાઈ સફર હાલે.
હા
હાલીને આવે છે ને મવાથી આવે, રોણિયાથી આવે, વેલિયાથી આવે, બધા ગામ
મહારુદ્રાય, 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 મહારુદ્રાય.
અમે બધાની અડધી રીતે ગમે ત્યાં હોય તો અમે લઈ આવીએ.
ગામડા આવે. ભાલિયા પરિવાર અમારો. કોણ?
ભાલિયા પરિવારમાં
માઇકનો અવાજ આપજો જરાક
અમારો ભાલિયા પરિવાર
અડધે તકલીફ પડે.
ભાઈ.
ને બધે આવે.
ચાલો, હાલો,
સારા.
બધું
હા, બધી વ્યવસ્થા છે.
બધા બધા પંદર દિવસ, મહિના દિવસથી અગાઉ બધા સેવા કરવા અહીંયા આવે છે માતાજીની.
હા, બધા આવે. હા, ને બધા અમારે બધે માઇક્રો પરિવાર છે અમારો.
આખા Gujarat માંથી બધા ભાઈઓ, ભાલિયા પરિવાર બધા અહીંયા હળી મળીને બધા કામ કરે છે પરિવાર.
હા
તો અમે લોકમુખેથી સાંભળી રહ્યા છે કે લોકો બહુ દૂર દૂરથી પગપાળા પણ ચાલીને આવે છે, સાચી વાત
હા,
ચાલીને આવી રહ્યા છે બધા, આખા Gujarat માંથી બધા આવે છે અહીંયા.
છે? રાતને દિવસ.
ને ક્યાં ક્યાંથી આવે?
ચાલો. હવે તમને પીળા કલરના રાઈના દાણા જેવા સરસવ આપેલા છે,
જસા દાદા એને ખોડિયારમાં એ બધા લોકો આવે છે, બધા ચૈત્ર મહિનાની પૂનમે બધા આવી રહ્યા છે.
ઘરાથી આવે.
એ તમારે મુઠ્ઠીમાં લઈ લેવાના છે.
આવે છે ભણુભાઈ ઘેર આવે એટલે
Surat થી આવે.
બધાએ
હા, દાનપત્ર ને અમે કોઈનું લેતા નથી, બરાબર?
મુઠ્ઠીમાં લઈ લો બધાએ.
અમારા ભાલિયા પરિવાર.
અમારા ભાલિયા પરિવાર
હા,
હા, એમ.
પૂરતી.
બે બે લઈ લો બધા. વધારે હોય તો જ્યાં સુધી તમને આંખો ખોલવાનું કહેવામાં ન આવે ત્યાં સુધી આ રીતના ઓમવાના છે. હા, સામા ઓમવાના. અટાણ આમ ઓમતા, હવે આમ ઓમવાના. આ ઓમ છે એ આપ માટેનો ઓમ છે. અંદરના જે કંઈ પણ શત્રુ છે, દુર્ગુણો છે, એ બધાનો વિનાશ થાય એ માટેનો ઓમ છે. સર્વબાધા પ્રશમનમ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.